નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે ડ્રાઇવિંગ લાઇસન્સની પરીક્ષામાં કેવા કેવા એમસીક્યુ પૂછાય છે તેના વિશે એક મહત્ત્વનો વિડીયો લઈને હાજર થયા છીએ. તેમાં આપણે મોસ્ટ આઈએમપી પચાસ પ્રશ્ન જોઈશું. આજે આપણે પ્રશ્ન એકાવનથી સો સુધીના મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોવાના છે. પહેલો વિડીયો મૂકી દીધેલો છે, તમે ન જોયો હોય તો આ બટનમાં જઈને જોઈ લેજો, પ્લે લિસ્ટની મુલાકાત લેજો. જો તમારે પીડીએફ જોઈતી હોય તો કમેન્ટ કરજો, હું તમને આની પીડીએફ પ્રોવાઈડ કરાવીશ. તમારે ડ્રાઇવિંગ લાઇસન્સની ટેસ્ટ આપવાની હોય તો આની બહાર એકેય પ્રશ્ન જશે નહીં. તો ચાલો આપણે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો ચાલુ કરીએ. નોન ટ્રાન્સપોર્ટ વાહનો સાથે કયા કયા દસ્તાવેજો સાથે રાખવાના હોય છે? તો આરસી બુક, પીયુસી, વીમા પ્રમાણપત્ર, મોટર ડ્રાઇવિંગ લાઇસન્સ. જો તમે ટુ વ્હીલ ચલાવતા હોય તો આટલા પ્રમાણપત્ર સાથે રાખવા. નીચે મુજબની નિશાની શું બતાવે છે? આ નિશાની શું બતાવે છે? તો કે પચાસ કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધુ ઝડપે વાહન ચલાવવું નહીં. કોઈપણ વાહન ચલાવતી વખતે મોબાઈલ ઉપર વાત કરવી જોઈએ? ના, વાહન ચાલુ હોય ત્યારે મોબાઈલ ચાલુ રાખવો નહીં. પ્રશ્ન ચોપન, નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે ફરજિયાત સીધા જાઓ અથવા જમણી બાજુ વળો. આ નિશાની એવું બતાવે છે. સીટ ઉપર લગાવેલ હેડ રેસ્ટ કઈ રીતે ઉપયોગી છે? તો કે અકસ્માત વખતે ડોકની ઈજાથી બચાવે છે. તમે જ્યારે સ્કૂલની ટ્રાફિક સંજ્ઞા જુઓ ત્યારે વાહન ધીમું કરો અથવા સાવચેતીથી આગળ વધો. જો આવી નિશાની ત્યાં આપેલી હોય છે સ્કૂલની પાસે. ડાબી બાજુનો વળાંક લેતી વખતે તમે શું ધ્યાન રાખશો? તો કે ડાબી બાજુનું સિગ્નલ બતાવી રોડની ડાબી સાઈડ વાહન રાખીને વળાંક લઈશું. મિત્રો, આવા સાવ કોમન પ્રશ્ન આવે છે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? આવી નિશાની શું બતાવે છે? તો કે ડાબી બાજુનો વળાંક લેવાનો. ડ્રાઈવર પોતાનો જમણો હાથ બહાર કાઢી હથેળીની તરફ રાખી હાથ ઘણીવાર ઉપર નીચે કરે ત્યારે શું સમજશો? તે વાહન ધીમું કરી રહ્યો છે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે જમણી બાજુ ચીપિયા જેવો વળાંક, ટોટલી આવો વળાંક લેવાનો. પ્રશ્ન એકસઠ, ગિયર વગરના મોટરસાઇકલનું લાયસન્સ મેળવવા માટે ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ? સોળ વર્ષ. નીચે મુજબની નિશાની શું બતાવે છે? ડાબી બાજુ ચીપિયા જેવો વળાંક. ડાબી બાજુ વળાંક લેતી વખતે મોટરસાઇકલ ચલાવનાર શું કરશે? પોતાના જમણા હાથથી ડાબી બાજુ જવા સિગ્નલ બતાવશે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે વાંકો ચૂકો રસ્તો જમણી બાજુ છે. યુટર્ન લેતી વખતે સિગ્નલ કઈ રીતે દર્શાવાય છે? તો કે જમણી બાજુનો વળવાનો સિગ્નલ. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે વાંકો ચૂકો રસ્તો ડાબી બાજુ. વાહનનો ડ્રાઈવર યુટર્ન લેશે નહીં જ્યાં યુટર્ન લેવાની મનાઈ હોય તેવી તેવા રોડ ઉપર. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે વાય ક્રોસિંગ. જાહેર જગ્યામાં અને રજિસ્ટર્ડ વાહન વાપરવું એ ગેરકાયદેસર છે. પ્રશ્ન સિત્તેર. નીચે મુજબની નિશાની શું બતાવે છે? હા. સામેથી આવતા વાહનને તમારી કઈ સાઈડ પરથી પસાર થવા દેશો? તો તમારી જમણી બાજુથી. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે જમણી બાજુનો વાળો. વાહનનો ડ્રાઈવર ઓવરટેક કરી શકે છે? હા, કરી શકે છે. પ્રશ્ન ચુમ્મોતેર. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે હા. ચાર રસ્તા ઉપર ટ્રાફિક સિગ્નલની પીળી લાઇટ દેખાય ત્યારે ત્યાં પહોંચતા વાહનનો ડ્રાઈવર થોભવું માટે વાહન ધીમું પાડશે. પ્રશ્ન છોતેર. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે ભયજનક સુપડી છે. ડ્રાઈવર રસ્તા પર પોતાનું વાહન કઈ બાજુ ચલાવશે? રસ્તાની ડાબી બાજુ. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે જમણી બાજુ વાય ક્રોસિંગ. જ્યારે તમારું વાહન ઓવરટેક થઈ રહ્યું હોય ત્યારે તમારી વાહનની ગતિ ઘટાડી દેશો. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે વાય ક્રોસિંગ ડાબી બાજુ. પ્રશ્ન એક્યાસી. જ્યારે પાર્કિંગની મનાઈ છે તેવી કઈ જગ્યા છે? તો કે ફૂટપાથ ઉપર. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે વાહન લપસી જાય તેવો ચીકણો રસ્તો. મિત્રો, નિશાની અવશ્ય આવશે, તમારે ફરજિયાત નિશાની કરવી પડશે. લગભગ આપણે બધી કવર કરી લઈશું. વાહનની હેડ બ્રેકનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? તો કે વાહન પાર્કિંગ કરવા માટે. નીચે મુજબની નિશાની શું દર્શાવે છે? તો કે છૂટા પથ્થરવાળો રસ્તો. બે કરતાં વધુ વ્યક્તિઓને મોટરસાઇકલ ઉપર જાય તો કાયદાનો ભંગ થાય છે. પ્રશ્ન છ્યાસી.
નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે સાયકલ ક્રોસિંગ. હોસ્પિટલ પાસે તમે એક વાહનને ઓવરટેક કરવા માગો છો તો શું કરશો? તો હોર્ન વગાડશો નહીં. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે રસ્તા ઉપર પશુની શક્યતા છે. પ્રશ્ન નેવ્યાસી, વાહનનો વીમો કરાવવો જરૂરી છે? હા. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે આગળ સ્કૂલ છે. કઈ પરિસ્થિતિમાં ઓવરટેકિંગ કરવાની મનાઈ છે? સાંકડા પુલ ઉપર. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે રસ્તા પર માણસ કામ કરે છે. પ્રશ્ન ત્રાણું, કોઈ વ્યક્તિ ઢોર કે પશુ લઈ જઈ રહી છે અને તમે શંકા છે કે પશુ ભડકશે અને કંટ્રોલમાં રહેશે અને આથી તમે વાહન ચાલનને વાહન થોભાવી દેશો. નીચે મુજબની નિશાની શું બતાવે છે? ખડકના પથ્થરો ઉપરથી પડે તેમ છે. નીચે મુજબના કિસ્સામાં પાર્કિંગ મનાય છે? ટ્રાફિક સિગ્નલ લાઇટ પાસે. પ્રશ્ન છન્નું, નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે નાસ્તા પાણી માટેનો સ્ટોલ છે. ગતિ મર્યાદા કરતાં વધુ ગતિએ વાહન હાંકવું બંને થઈ શકે છે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? તો કે સીધું ચઢાણ. પ્રશ્ન નવ્વાણું, જ્યારે સ્કૂલ બસ વિદ્યાર્થીઓને ચડવા ઉતરવા માટે ઊભી હોય ત્યારે ધીમેથી અને સાવચેતી આગળ વધો, કારણ કે વિદ્યાર્થી અચાનક રોડ ક્રોસ કરે તેવી શક્યતા છે. નીચે મુજબની નિશાની શું બતાવે છે? સીધું ઉતરાણ. તો મિત્રો, આ હતા ડ્રાઇવિંગ લાઇસન્સની પરીક્ષામાં ઉપયોગી એવા મોસ્ટ ટાઈમ પચાસ પ્રશ્ન. જો તમને ગમ્યા હોય તો લાઇક કરજો, શેર કરજો. પહેલો ભાગ તમને ઉપર આઈ બટનમાંથી મળી જશે, આ બીજો ભાગ છે. આપણે મોસ્ટ ટાઈમ એવા ચાર ભાગ લઈને આવીશું, તો વધુમાં વધુ શેર કરજો, એક વખત જોઈ લેજો. જો તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવાનું હોય તો તમારે આ પ્રશ્નો ખૂબ જ ઉપયોગી નીવડશે. પીડીએફ જોઈતી હોય તો કમેન્ટ કરજો, હું પીડીએફ પ્રોવાઈડ કરાવીશ. તો મિત્રો, બાય, ગુડ લક.